હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. આપણે વિડીયો જોતો હોય બધા મજામાં જ હોય. આપણે જયું છે કે દાદાની વાડીએ. ચાલુ ગાડી હાલ્યા જવી છે. વાગ્યા સાડા છ વાગ્યા છે. આપણો ઓથેલિયો ડુંગર છે. દાદાની વાડી હાલ્યા જવી છે. તમને બતાવું ના જઈને આવું. ફાઇનલી મિત્રો, દાદાની વાડીનો રસ્તો આવી ગયો. આ કરાવલનો રસ્તો જેવા અહીંથી જવાય. દાદા ભાગ્યો રાખ્યો છે ને ના, આ દાદાની વાડી બાજુ રસ્તો જાય છે. કરાવલનો રસ્તો કહેવાય આ. હાલો ના જઈને તમને દેખાડું. ફાઇનલી મિત્રો, દાદાની વાડી આવી ગઈ છે. આ દાદાનો એનો કપા છે, આ ભાગ્યનો આવડો આ કપા છે. એટલો એટલો કપા ઊભો છે અહીંયા. રસ્તો આજ ગારો નથી ને કે અહીંયા ચોવીસ કલાક ગારો જ હોય. ફૂટ્યું નાખ્યો ટ્રેક્ટર આવવાનો હતો વાવવા ઘઉં. આમ જો કાચી કપા વીણે છે. દાદા ક્યાં ગયા? દાદા એક વિયા ગયા છે. કાચી કપા વીણે છે. દાદા હુતા છે, જો તમને બતાવું. દાદા હુતા જો. હા દાદા. ફાઇનલી મિત્રો, દાદાની વાડી આવી ગયા છે. દાદા હુતા છે. દાદાને મજા નથી, હુતા છે. આમાં ઘઉં વાયા છે. આવડી આ જાહેર છે, ઓલી બાજુ મકાઈ છે. હવે મેથી ને એવું વાયું છે, મૂળા ને એવું. ભેંસ પાડી દોવાના છે ભેંસને. આમાં વાયા ઘઉં કોરવાનું ચાલુ છે. એ જે વાયા છે, મોડું થઈ ગયું. ને ઓલી બાજુનો કપાસ છે. આ બધો કપા તો કપા કાઢીને ઘઉં વાયા છે. દાદા કેટલા વાયા? ત્રણ મણ ઘઉં વાયા છે આમાં. આટલા જ છે. જો કપાસથી આ બાજુ ત્રણ મણ ઘઉં વાયા. આ જાહેર છે, ઓલી બાજુ મકાઈ છે. તમને ઝૂમ કરીને દેખાડું. એ બાજુ મકાઈ છે. ઓલી બાજુના ઘઉં રહ્યા એ કોક દેવપુરાના ભાગ્યા છે, એને વાયું છે. અહીંયા આવડા પડાવાળા ભાઈનું જ છે પડું. દેવપુરાનો ભાગ્યો છે. આ અમારા દાદાને એને રાખ્યું છે ભાગ્યો. આ કરાળમાં આવે. આ દાદાનો બંગલો જોવો. ફાઇનલી મિત્રો, ભેંસ દોવાય છે. આ અમારા કાકી દોવે છે ભેંસ. હમણાં દાદાને દૂધ દઈને ચા બનાવવાનો. મહેમાન એક આવ્યા છે, એને ચા તો પાવું પડશે ને. જો દી આથમી ગયો છે. ભેંસ દોવાય છે. પછી ઓલી પણ આવડે બાંધવા જવાનું છે. વિડીયો આખો જોજો. ચા હતો જે બનાવવાનો. મહેમાન એક આવ્યા છે.
હું ભેંસ હું ભેંસ આડો રહ્યો હું, દોવા નથી દેતી ભેંસ. એકલા અચ્છન દીધું, માન માન પારો વાળીને દોવા દીધું, હું આડો રહ્યો. ફાઇનલી મિત્રો, દાદા સા બનાવે છે. આ ભાઈ મહેમાન આવ્યા છે, દાદાના ભાઈબંધ છે. મોટું બતાવો આમ તમે તમે હું આમ હાવ. હા, આ દાદા જો સા બનાવે છે. હાલો, સા પીવાનો છે. સા પીને બની જાય ને એટલે તમને દેખાડો. આ દાદાના મિત્ર આવ્યા છે ઠેઠ જોલી વાડીથી સ્પેશિયલ સા પીવાનું ટાણું થાય એટલે આવી જ જવું પડે, એમ હાલે જ નહીં. હા હા, આ દાદા જો સા બનાવે છે. દાદા હરખો બનાવજો, આમ ઘાટો, પાણી પાણી ઓછું નાખજો પાછા, પાણી પાણી ઓછું નાખજો. હમ કોઈ છે નહીં. આમાં વિડીયો શૂટિંગ ચાલુ છે, પણ આમાં યુટ્યુબમાં ચડાવવાનું છે. આપણે પૈસા કમાવા પડશે ને થોડા ઘણા. આપણે નકરી નકરી મજૂરી કરીને હું મરી જવું છે આપણે. હે હાલો, એમ પેલા ભેંસ આવું બાંધતા ઓલી બાવ ઓલી આવડે.
એ હરખાઈ બાંધજો હો સોનલ.
હા, વાંધો, હરખી બાંધજો દાદા, તેમ પાણી ઓછું નાખજો એમાં સામા. ફાઇનલી મિત્રો, હું પાડી લઈને આવું, કાચી ભેંસ લઈને આલ્યા આવે છે. આ જો આવડે બાંધી દેવી. હાલો હાલો, મેં તમારું દૂધ પીધું છે ભેંસનું હો. આમાં દાદા વાયા ઘઉં, આ હે જાહેર. આમાં નકરા ગાજર વાયા, પણ નકરું ખડ છે ખાલી, કુવા ઓલું કડવું સિવાય બીજું કાંઈ છે જ નહીં. હાલો, એમાં પેલા પાડી આવું બાંધી દેવી, પછી સા દાદા બનાવે, સા પીવા જવાનું.
છો એમ ખરો, મેં નથી શીખ્યું.
કાંઈ નહીં, નો શક્યો હોય તો સા પી લો. હાલો દાદા,
દાદા ઘણે ઠપકાર દાદા.
સાની સુસ્કી મારો. હાલો, હવે આપણે સા આમ આવી જશે. રેડી હો ને? હા, બસ.
અરે ભરતા તમે કોટ ભલે હશે.
જો ચા પીવે છે દાદા. હું હો તો ચા પીવું હો. પી લીધો. અને આવ્યો હોય તો લાઈક, શેર.